તળાજા તાલુકાના ત્રાપજ નજીક આવેલ હનુમંત ગૌશાળા ધામના લાભાર્થમાં યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહમાં દિવસ તેમજ રાત્રિના સમયે યોજાતા વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ નજીક આવેલા હનુમંત ગૌસેવા ધામ ખાતે ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વ્યાસપીઠ ઉપરથી પૂજ્ય શિપ્રાગીરી બાપુ સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ અને કથાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે શ્રીમદ ભાગવત કથા દરમિયાન આજે વામન પ્રાગટ્ય તેમજ રામજન્મ, કૃષ્ણ પ્રાગટ્ય સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેમજ આજે રાત્રે ભવ્ય ડાકડમરૂ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહેશભાઈ રાવળ ચોગઠવાળા તેમજ અરવિંદભાઈ રાવળ ચોગઠવાળા ડાક ડમરૂની રમઝટ બોલાવશે, જેનો જાહેર જનતાએ લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
માણસોને બતાવો, ઠેઠ સુધી બતાવો.